ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો જન્મદિવસ હોય તે પ્રસંગે કુમકુમ ગ્રુપના સભ્યોએ ઝૂંપડપટ્ટીમાં જઈ નાના નાના ભૂલકાઓને ફૂડ પેકેટ્સ આપીને સીએમના જન્મદિનની કુમકુમના સભ્યોએ ઉજવણી કરી હતી. રાજકોટના ઢેબર રોડ પર આવેલ ઢેબર કોલોનીની બાજુમાં ઝૂંપડપટ્ટીમાં અસંખ્ય બાળકોને ફૂડ પેકેટ્સ આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. અહેવાલ લલિત વ્યાસ.
કુમકુમ ગ્રુપ દ્વારા આયોજિત આજે આજે આપણા લોકલાડીલા શ્રી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો જન્મદિવસ હોવાથી અમે અહીં ઝુંપડપટ્ટીમાં બિસ્કીટ અને વેફરનું વિતરણ કરેલ છે અને આપણા લોકલાડીલા વિ- વિજયભાઈ રૂપાણી સુખ દુઃખમાં ભાગીદાર થયા છે. બનાસકાંઠામાં તે વ્યસ્ત છે અને અમે અહીંયા અમને એનું શોખ છે અને અમે વિતરણ કર્યું એના બદલમાં. મારું નામ નારાયણભાઈ બોડિયા, વોર્ડ નંબર તેરના મંત્રી શ્રી, ભાજપ.
કુમકુમ ગ્રુપ આયોજિત આપણા માનનીય શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મ દિવસે અમે ગરીબ બાળકોને અ, બિસ્કિટ અને વેફરનું વિતરણ કરીએ છીએ અને આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી પાલનપુર અને બનાસકાંઠામાં પૂર પીડિતોની સહાયમાં છે અને આજે સાંજે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખેલ છે માનનીય મુખ્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અર્થે. અ, મારું નામ કેતન વાછાણી, વોર્ડ નંબર તેર, મંત્રી.